નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા હમણાં થોડા દિવસો પહેલા એક નિર્ણય કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત Vadodara મહાનગરપાલિકા હસ્તકના જે સયાજી બાગ છે, ગોત્રી ગાર્ડન છે, આ ગાર્ડનમાં જે આવતા જતા મુલાકાતીઓનું રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત રહેશે તેવો આદેશ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ બીજા જે દિવસથી આ સયાજી બાગ ખાતે જે પણ જે મુલાકાતીઓ આવતા હોય છે બગીચાની, તેની એન્ટ્રી એટલે રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત કરવામાં આવ્યું હતું અને તેના જ લીધે ક્યાંક ને ક્યાંક વિરોધ પણ સામે આવ્યો હતો. ત્યારે Vadodara ના જે મોર્નિંગ વોકર્સ છે તે મેદાને આવ્યા છે અને અત્યારે મ્યુનિસિપલ કમિશનરની વડી કચેરી ખાતે આવ્યા છે અને આ બેનર સાથે અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેમાં સ્પષ્ટપણે વંચાય છે, કૈલાસવાસી મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડે પ્રજાને આપેલી અમૂલ્ય ભેટને બચાવો, રજિસ્ટ્રેશનના નામે વ્યાપારીકરણ જે થતું કરવામાં આવી રહ્યું છે તેને બચાવવામાં આવે, આ પ્રકારના બેનર સાથે અત્યારે અહીંયા દેખાવ કરવામાં આવી રહ્યા છે. તમામ લોકો છે, મોર્નિંગ વોકર્સ છે, તે તમામ લોકો અહીંયા પ્લેકાર્ડ સાથે પહોંચ્યા છે અને મહારાજા સયાજીરાવ ગાયકવાડની અનમોલ ભેટ સયાજી નગરીની શાન કમાટી બાગને બચાવો, આ પ્રકારના બેનર સાથે અત્યારે અહીંયા
નમસ્કાર, ટીએમએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ના સયાજી બાગમાં જે મોર્નિંગ વોકર્સ પહોંચે છે, રોજે સવારે મોર્નિંગ વોક કરતા તેમને ફરજિયાત એન્ટ્રી કરવાનો જે નિર્ણય Vadodara મહાનગરપાલિકા તરફથી લેવામાં આવ્યો છે, તેના વિરોધમાં આજે મોર્નિંગ વોકર્સ Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે.
મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. નરેન્દ્ર રાવત હોય, અમી રાવત હોય અને તમામ જે મોર્નિંગ વોકર્સ હોય, ચમન પટેલ હોય, આ તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને આ આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવશે.
તેમને આવેદનપત્ર પણ આપશે અને મુદ્દા પર તેમને રજૂઆત પણ કરશે. આ આખો વિવાદ એવો છે કે થોડા દિવસો પહેલા Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જે રિવ્યુ બેઠક મળી હતી, તેનામાં કમિશનર દ્વારા એકાએક નિર્ણય લેવામાં આવ્યો હતો કે સેફ્ટી અને સિક્યોરિટીના રીઝન્સને ધ્યાને રાખીને જે કમાટી બાગ એટલે કે જે સયાજી બાગ છે કે જે Vadodara ના મહારાજા ની દેન છે, ગાયકવાડ પરિવારની દેન છે, તેનામાં જેટલા પણ લોકો કોઈ પણ સમયે પ્રવેશે તેમની એન્ટ્રી કરવી, ત્યારબાદ કેવી રીતે એન્ટ્રી કરવી એને લઈને પણ અનેક વાદ વિવાદો છે અને હજુ પણ આ એન્ટ્રી સિસ્ટમ ચાલી રહી છે.
તેઓનું કહેવું છે કે આ જે સયાજીરાવ ગાયકવાડે આપેલી દેન છે અને તેનું વ્યાપારીકરણ ન થવું જોઈએ, આ પ્રકારની માંગ સાથે તેઓ અહીંયા આવ્યા છે. અને જ્યારથી આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે ત્યારથી લઈને આ વિરોધ તેમના દ્વારા નોંધાવવામાં આવી રહ્યો છે. વાત કરવામાં આવે તો આ રજિસ્ટ્રેશનની જરૂરિયાત કેમ ઊભી થઈ, તો મ્યુનિસિપલ કમિશનર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ઘણી ફરિયાદો આવે છે, ઘણા અસામાજિક તત્વો બગીચામાં અવરજવર કરતા હોય છે, લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કરીને આવતા જતા લોકોની એન્ટ્રી થઈ શકે, રજિસ્ટ્રેશન થઈ શકે અને ક્યાંક કોઈ અનિચ્છનીય બનાવ બને તો આ એન્ટ્રી દ્વારા તેની પર નજર પણ રાખી શકાય.
ત્યારે કમાટી બાગના જે મોર્નિંગ વોકર્સ છે તેનો વિરોધ કરી રહ્યા છે અને આજે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીએ પહોંચ્યા છે. આ એ મોર્નિંગ વોકર્સ છે જે રોજે સવારે સયાજી બાગમાં મોર્નિંગ વોક માટે જાય છે અને નિયમિત સયાજી બાગનો ઉપયોગ કરે છે. આ લોકો તમામ તહેવારો આ મોર્નિંગ વોકર્સ પરિવાર સાથે પહેલા ઉજવે છે અને ત્યારબાદ તેમના પરિવારજનો તો વિરોધે કરે છે કે સવારે સૌથી વધારે લોકો મોર્નિંગ વોક કરવા માટે સયાજી બાગમાં જાય છે.
પરંતુ આ નિર્ણય જાહેર થયો ત્યારે બીજા જ દિવસથી વિરોધ પણ શરૂ થઈ ગયો અને તમામ જે મોર્નિંગ વોકર્સ છે તેમણે વિરોધ પણ નોંધાવ્યો અને તેમનું કહેવું હતું કે અસંખ્ય બાળકો આવતા હોય છે, વિદ્યાર્થીઓ આવતા હોય છે અને તેમાં આ રીતે અસામાજિક તત્વોના નામે રજિસ્ટ્રેશન જે કરવાનું હોય અને તેના રજિસ્ટ્રેશનના નામે ક્યાંક ને ક્યાંક વ્યાપારીકરણ પણ કરવાનો જે કારસો ઘડાઈ રહ્યો છે, તેના લીધે અત્યારે તમામ મોર્નિંગ વોકર્સ ફરી એકવાર Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે અને ફરી એકવાર બેનરો સાથે અહીંયા દેખાવો કરવામાં આવી રહ્યો છે.
ત્યારે આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સમય લીધો છે અને આજે તેઓ મ્યુનિસિપલ કમિશનરને મળશે, મુદ્દા પર રજૂઆત કરશે અને આ નિર્ણય પર ફેરવિચારણા કરવામાં આવે તે માટે તેઓ રજૂઆત પણ કરવાના છે. આપ જોઈ શકો
ત્યારે આપણે શું તેમની માંગ છે અને શું અત્યારે વાત લઈને તેઓ અહીંયા આવ્યા છે તે અત્યારે પહોંચ્યા છે, ત્યારે આપણે નરેન્દ્ર રાવત સાથે જ વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? કઈ રીતનું આપણે વિરોધ નોંધાવી રહ્યા છો? કોને આવેદનપત્ર આપવા આવ્યા?
આપ જાણો છો કે કમાટી બાગ Gujarat નો સૌથી મોટો બાગ છે, જ્યાં તમામ વૃદ્ધો, મહિલાઓ, બાળકો આનંદ પ્રમોદ માટે જાય છે અને ખૂબ મહત્વનો બાગ છે. આ બાગની અંદર Gujarat માંથી તમામ શાળાઓમાંથી વિદ્યાર્થીઓને અહીંયા પ્રવાસે લઈ આવવામાં આવે છે, જેમાં પ્રાણી સંગ્રહાલય, મ્યુઝિયમ, આ તમામ વસ્તુઓ લોકોને જોઈને અભ્યાસાર્થે આવે છે. સાથે સાથે સૌથી મહાન બાબા સાહેબ આંબેડકરની ત્યાં સંકલ્પ ભૂમિ આવી છે. સમગ્ર દેશના નાગરિકો એમના દર્શનાર્થે અને આવે છે. એટલે આવી જગ્યાની અંદર કોર્પોરેશન દ્વારા હમણાં એક મૂર્ખામીભર્યો નિર્ણય લેવામાં આવ્યો કે ત્યાં અસામાજિક તત્વો આવે છે અને અસામાજિક તત્વોના કારણે ત્યાં એન્ટ્રીમાં એમને રજિસ્ટરમાં સહી કરવાની, એટલે આ બાબત ખરેખર અપમાન કરનારી છે. ફક્ત કમાટી બાગમાં અસામાજિક તત્વો આવતા અને કોર્પોરેશનને ખ્યાલ હોય તો સિક્યુરિટી એટલે કે સલામતીની વ્યવસ્થા કરવાની જવાબદારી પણ એમની છે, પોલીસ છે. તો કયા પ્રકારના અસામાજિક તત્વો આવે છે અને જો અસામાજિક તત્વો આવતા હોય તો તેમને ઓળખીને અત્યાર સુધીમાં કેટલી ફરિયાદો કરી? કહેવાનો મતલબ કે આ Vadodara શહેરના નાગરિકોનું અપમાન છે. ફક્ત કમાટી બાગમાં જ અસામાજિક તત્વો આવતા હોય અને શહેરમાં કોઈ ના આવતું હોય એ ખરેખર મૂર્ખામીભર્યો નિર્ણય છે. અને આ નિર્ણયના કારણે મોર્નિંગ વોકમાં કે બીજા કોઈ નાગરિકો આખો દિવસ આવતા હોય એમને પ્રવેશવામાં લાઈનોમાં લગાવીને અડચણ કરવાનું અને ફક્ત સિગ્નેચર કરવાથી કેવી રીતે ઓળખી શકાય કે અસામાજિક તત્વ છે કે નહીં? એટલે આ પ્રકારનો નિર્ણય મૂર્ખામી ભર્યો છે. અમે છેલ્લા અઠવાડિયાથી આંદોલન કરી રહ્યા છે, અમે ત્યાં રેલીઓ કરી છે, પરંતુ હમણાં જ કમિશનર સાહેબે ચાર દિવસ પહેલા બાંયધરી આપી હતી એમના પિતાશ્રીની નાદુરસ્ત તબિયતના કારણે, એટલે આજે એમને એપોઇન્ટમેન્ટ આપી. આજે ચર્ચા કરીને આખરી નિર્ણય લેવાના છીએ કે કમાટી બાગ સ્વતંત્ર રાખો અને આ પ્રકારના નિર્ણયો વ્યાજબી નથી. તહેવારો હોય, ગૌરી વ્રત હોય, ત્યાં હજારો બાળાઓને તમામ લોકો સ્વતંત્ર રીતે આનંદ પ્રમોદ લઈ શકે એ પ્રકારનો આ બગીચો મહારાજા સયાજીરાવ ગાયકવાડે ભેટ આપેલો હતો. અને ગાયકવાડે જ્યારે આ બગીચો ભેટ આપ્યો ત્યારે એમની ભાવના એવી હતી કે પૈસાદાર વ્યક્તિઓના ઘરે બાગ બગીચા હોય, પણ મારો શહેરનો નાગરિક પોતાના ઘરે બગીચાઓ ન હોય તો આવો હું એકસો તેર એકનો બાગ હું લોકોને લોકાર્પણ કરું છું અને લોકોને આનંદ પ્રમોદ માટે તેઓ બાગ બગીચાનો આનંદ લઈ શકે એના માટે મેં અર્પણ કર્યો છે. એ ભાવનાનો પણ કોર્પોરેશને ખરેખર ખંડન કર્યું છે, જે અમને દુઃખદાયક છે કે મહારાજાને આપેલો ભેટ અને Vadodara શહેરમાં લોકો એનો સુંદર રીતે ઉપયોગ કરે છે અને જો અસામાજિક તત્વો આવતા હોય તો સલામતીની સુવિધાઓ વધારો. તમે કરોડો રૂપિયા અમારા ટેક્સમાંથી લો છો અને એ ટેક્સમાંથી તમે સિક્યુરિટીની વ્યવસ્થા કરી છે. તમે સમગ્ર Vadodara શહેરમાં કમાન્ડ સેન્ટર કોર્પોરેશન ક્રેડિટ લેતું હોય. કમાન્ડ સેન્ટર એટલે શું કે તમે સીસીટીવી સર્વેલન્સ દ્વારા સમગ્ર Vadodara શહેરની ગતિવિધિ એક જ જગ્યાએ બેસીને નિહાળી શકાય, જેથી કોઈ ગુનો થતો હોય તો તાત્કાલિક ત્યાં પોલીસ કે સિક્યુરિટી કે કોઈ પણ પ્રક્રિયા કરી શકાય. તો તમે આવી મૂર્ખામીભરી વાતો કરતા હોય તો સર્વેલન્સ વધારો, સિક્યુરિટીની વ્યવસ્થા કરો. તમને એવું લાગતું હોય, અમને તો એવું લાગતું નથી કે કોઈ બાગની અંદર અત્યાર સુધીમાં અમે ત્રીસેક વર્ષથી મોર્નિંગ વોકર છીએ, ત્યાં કોઈએ ધક્કો માર્યો પણ એવી પણ ઘટના નથી. પોલીસના ચોપડે પણ અમે તપાસ કરી, છેલ્લા દસ પંદર વર્ષમાં એવી કોઈ બીના નથી થઈ. તો આ નિર્ણય પાછો ખેંચવા માટે અમે કમિશનરને રજૂઆત કરી. છેલ્લા એક વીકથી અમે આંદોલન કરી રહ્યા છીએ અને આજે અમને પાંચ વાગે કમિશનરશ્રી સાથે ફાઇનલ મુલાકાત છે.
ચોક્કસથી આ નિર્ણયને રદ કરવામાં આવે અને તેના જ કારણે અત્યારે તમામ જે મોર્નિંગ વોકર છે તે અહીંયા આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનર સાથે બેઠક કરીને આ મુદ્દે આગળ ચર્ચા કરી અને નિર્ણય લેવામાં આવશે. ત્યારે સવાલ એ થાય છે કે Vadodara વાસીઓને આ બાગ જે છે તે આપવામાં આવ્યો હતો અને તેના જ કારણે લોકોને આ મફતમાં આ બાગમાં પ્રવેશ મળી શકે તે માટેનું આયોજન હતું, પરંતુ આ રીતનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ક્યાંક ને ક્યાંક વ્યાપારીકરણ લાવવાનો હેતુ હોઈ શકે તેવા આક્ષેપ પણ થઈ રહ્યા છે. અમીબેન રાવત છે, તેમની સાથે વાત કરી. અમીબેન, શું કહેવા માંગશો? અગાઉ પણ રજૂઆત કરી, આજે ફરી એકવાર મ્યુનિસિપલ કમિશનરને મળવા આવ્યા છો, શું કહેશો?
આપને ખ્યાલ જ છે, કમાટી બાગમાં જે રીતનો ફૂટફોલ છે, શહેરની મધ્યમાં આટલો વિશાળ બાગ જે મહારાજાએ દેન આપ્યો છે, એમાં અનેક બિઝનેસ ઓરિએન્ટેડ લોકોની હંમેશા નજર રહી છે અને અનેક પ્રોજેક્ટ્સનો વિવાદ થયા પછી અંતે બંધ કરવામાં આવ્યા છે. પછી તેમાં તમે થ્રી સ્ટાર હોટલની વાત કરો, કેફેટેરિયાની વાત કરો, બટરફ્લાય પાર્કની વાત કરો, લેઝર શોની વાત કરો, આવા અનેક પ્રોજેક્ટ, ઇનફેક્ટ મેયરનો બંગલો બેન્ડ સ્ટેન્ડની સામે બનવાની વાત હતી. આ તમામ પ્રોજેક્ટ્સનો વિરોધ થયો છે અને ઘણી બધી વખત ટિકિટ બી ઇન્ટ્રોડ્યુસ કરવાનો ટાઈમ વાત થઈ છે. પણ સર સયાજીરાવ ગાયકવાડે આ ગાર્ડન Vadodara ના નાગરિકોને ભેટ આપ્યો છે અને એની પાછળ એમની બહુ ઉમદા ભાવના હતી કે શહેરનો પ્રત્યેક નાગરિક ત્યાં જઈને પ્રફુલ્લિત થઈને ઘરે જાય. અને જીડીસીઆરના નોર્મ્સ પ્રમાણે તમે જોશો તો દરેક ટીપીમાં એક ગાર્ડન આપવાની કોર્પોરેશનની ફરજ છે અને જ્યારે આટલો મોટો ગાર્ડન ધરોહરમાં મળે, તમામ ટેક્સ પેયર્સ ટેક્સ ભરે છે, તો એક ફરજ છે કોર્પોરેશનને કે આ ગાર્ડનને પ્રોપર મેન્ટેન કરે. ને આમાં આડકતરી રીતે અમે જોઈએ તો રજિસ્ટ્રેશનના રિસ્ટ્રિક્શન્સ, શહેરના તમામ નાગરિકો માટે જે ગાર્ડન ફ્રી હોવો જોઈએ ત્યાં રજિસ્ટ્રેશન નહોતું. હા, સિક્યોરિટી જરૂરી છે. સિક્યોરિટી એનહાન્સ કરવી હોય તો હવે તો મોડર્ન જમાનો છે, તમે કમાન્ડ સેન્ટર પર બેસીને આખા શહેરમાં કેમેરાથી મોનિટર કરી શકતા હોય તો સયાજીબાગ ના થાય એ રીતના મોનિટર. તમે સિક્યોરિટી એનહાન્સ કરો, જ્યાં બ્લાઇન્ડ સ્પોટ્સ છે, પાછળથી જ્યાંથી એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ આવે છે ત્યાં ડેવલપ કરો, જેથી કરીને એ સ્પોટ્સ બ્લાઇન્ડ સ્પોટ ના રહે. પણ તમે અત્યારે કમાટી બાગ જોશો તો એનામાં તમામ જગ્યાએ જેને જે મન ફાવે એ રીતના એફઆરપીના ગંદા દેખાતા સ્ટ્રક્ચર્સ ઊભા કરી દેવામાં આવે છે. નેચરલી બ્યુટીફુલ ઝાડ હોય, વૃક્ષો જોવા ત્યાં લોકો આવે છે, વૃક્ષોને રંગવામાં આવે છે. એટલે આ બધું જે એકચ્યુઅલ નેચરની સાથે બી ત્યાં રમત કરવામાં આવે છે. અને હવે આ એન્ટ્રીની વાત છે, લોકોને આવતા એક જ રીતે ઇન્સલ્ટિંગ ફીલ થાય છે કે સવારે આવીને રજિસ્ટ્રેશન કરાવીને પોતાના બાગમાં આ રીતના આવું. તો અમારી ડિમાન્ડ છે કે સિક્યોરિટી એનહાન્સ કરો, બટ આ રીતના નાગરિકોને હેરાન ના કરવા.
ચોક્કસથી નાગરિકોને હેરાન ન કરવામાં આવે તેવી માંગ અત્યારે કરવામાં આવી રહી છે અને તમામ લોકો અત્યારે આવી અને મ્યુનિસિપલ કમિશનરની રાહ જોઈને ઊભા છે કે મ્યુનિસિપલ કમિશનર આવે અને ત્યારબાદ તેમને રજૂઆત કરવામાં આવે. આપણી સાથે ચમન પરીખ છે, મોર્નિંગ વોકર્સ, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે રીતે આ નિર્ણય લેવામાં આવ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
અમે તો ફતેગંજ વિસ્તારમાં જ હું તો રહું છું, એટલે લગભગ મારું બાળપણથી લઈને અત્યાર સુધી અમે તો ફતેગંજમાં કમાટી બાગમાં જ વિતાવ્યું છે. કમાટી બાગની અંદર અત્યાર સુધીમાં એક લાકડા ચોર, જે ચંદનનો ચોરને લાકડાને ચોરી થઈ હતી, એના સિવાય અત્યાર સુધી કોઈ અસામાજિક પ્રવૃત્તિ નથી થઈ. અને આવા આસપાસ નિર્ણયો, આજે લોકો ડોનાલ્ડ ટ્રમ્પનું નામ લખીને જાય છે, અરુણ અરુણ મહેશ બાબુ કમિશનર સાહેબનું નામ લખીને જાય છે, કોઈ મંગેશ જયસ્વાલનું નામ લખીને જાય છે. આ રીતે હાસ્યાસ્પદ આપણે આવું આવું કેવી રીતે આવું કરાય? કોઈ કોઈ ત્યાં કોઈ જોનાર કોઈ આઈડેન્ટિટી માંગતો નથી, ગમે તેનું નામ લખે છે. આવું રીતે કરીને એક હાસ્યાસ્પદ નિર્ણય લીધો છે. જો ફક્ત આ નિર્ણયની પાછળ એક જ વસ્તુ જવાબદાર છે, આ લોકો રોજબરોજ કેટલા લોકો આવે છે અને કેટલી ફી રાખીએ તો કેટલી આવક ઊભી થાય મહિને, એના પ્રમાણે કેટલા લોકો જઈ રહ્યા છે એનું એક માપ નક્કી કરવામાં આવે છે, વ્યક્તિ નક્કી કરવામાં આવે છે, જેથી કરીને આવનારો સ્ટેપ આ લોકોનો પચાસ રૂપિયા રાખીએ, સો રૂપિયા રાખીએ, ત્રીસ રૂપિયા રાખીએ રોજના, એ રીતેનું એક ષડયંત્ર છે. અને જો આ જ પ્રમાણે કરવું હોય તો તમે અમને જણાવી દો કે અમારી પ્રવૃત્તિ આ જ છે, અમારે ખાલી આ અમે આ જ જાણકારી મેળવવા માટે આવ્યા છે. એટલે કમિશનરે જે નિર્ણય કર્યો છે એ Vadodara ના હિતમાં નથી. મોર્નિંગ વોકર્સ બધા જ સારા અને સરસ રીતના લોકોનો મજાના માણસો, ત્યાં બધી પ્રવૃત્તિ થાય છે. તો મારી અપીલ છે કે આ નિર્ણય પાછો ખેંચો.
ચોક્કસથી સૌની અપીલ છે અત્યારે અને સૌ એક જ મત પર છે કે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે નિર્ણયને રદ કરવામાં આવે અને આ જે નિર્ણય લીધો છે તેને મૂર્ખામી ભર્યો નિર્ણય ગણાવવામાં આવી રહ્યો છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનરે એક બાજુ આ નિર્ણય લીધો છે દર્શક મિત્રો કે અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક લોકોની સલામતી માટે આ એન્ટ્રી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે એવું મ્યુનિસિપલ કમિશનરનું કહેવું છે. જ્યારે બીજી તરફ મોર્નિંગ વોકર્સ છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અત્યાર સુધી આવો કોઈ જ બનાવ બન્યો નથી અને જે પણ પ્રક્રિયા અત્યારે જે થઈ રહી છે તે તદ્દન બિનજરૂરી રીતે અને બિન વ્યાજબી રીતે થઈ રહી છે. કોઈ ચોક્કસ રીતે તેનું રજિસ્ટ્રેશન થઈ નથી રહ્યું અને તેની જરૂર પણ નથી તેવું અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. હવે આપ દર્શક મિત્રો નક્કી કરો, આપ કોમેન્ટ કરીને બતાવો કે કયો નિર્ણય સારો છે, પ્રજાહિતમાં છે, કમિશનરનો નિર્ણય કે પછી મોર્નિંગ વોકર્સ જે કહી રહ્યા છે તે સાચું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.